Surendranagar મનપા દ્વારા ચાલુ વર્ષે એમપી શાહ કોલેજના ગ્રાઉન્ડમાં જન્માષ્ટમીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળો પૂર્ણ થઈ ગયાના 15 દિવસ બાદ પણ ગ્રાઉન્ડમાંથી કચરાનો નિકાલ તેમજ ગ્રાઉન્ડ સમતલ કરવામાં આવ્યું નથી, જેના કારણે વિદ્યાર્થીઓ સહિત સિનિયર સિટીઝન્સને હાલાકી પડી રહી છે. તાત્કાલિક મનપા દ્વારા ગ્રાઉન્ડની સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અંગે આગામી દિવસોમાં ઉકેલ નહીં આવે તો રાજકીય આગેવાનો સહિત વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં ઊભા છીએ. આપ જોઈ શકો છો કે અહીંયા વિદ્યાર્થીઓ પોતાની પ્રેક્ટિસો બધી કરી રહ્યા છે. ભરતીઓ હોય, રમત ગમતનું હોય, સવારમાં સિનિયર સિટીઝનો અહીં ચાલવા પણ આવે છે. આ કોલેજમાં મહાનગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના મેળાનું આયોજન કરવામાં આવે. એ આયોજનમાં તેઓને માતબર રકમ આવેલી 1 કરોડથી ઉપરની. તે રકમનો ઉપયોગ તેઓ આ મેદાન સાફ કરવામાં અને તેમાં ખાડા પડી ગયેલ છે તેને સમતળ કરી અને વ્યવસ્થિત બનાવવાની રજૂઆત અમે કરેલ છે. અને આ મેદાનને ઝડપથી સાફ સફાઈ કરવામાં આવે, નહીતર અમે વિદ્યાર્થી સંગઠનને સાથે લઈ અને વિરોધ કરવા મહાનગરપાલિકાએ જશું.
શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડને ભેગા થયા છીએ. ત્યાં તમે જોઈ શકો છો, વિરાસત લોક મેળો યોજાયો ત્યારબાદ ગંદકી સાફ કરેલ નથી અને તેનું અહીંયા કોલેજના સ્ટુડન્ટ લોકો અહીંયા નાસ્તો કરે છે, અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરે છે, દોડવા આવે છે અને ઘણી ક્રિકેટો રમે છે, હોકી રમવામાં આવે છે, તો પણ અહીંયા કોઈ પ્રકારની ગંદકી સાફ કરવામાં આવી નથી. આ મેદાનને ઉકેડો બનાવી દેવામાં આવેલ છે.
જન્માષ્ટમી વખતે મ્યુનિસિપલ કોર્પોરેશને ભાડે આપેલું હતું અને કરોડોના ખર્ચે અહીંયા આગળ મેળાનું મેદાન ભાડે ગયું હતું, પણ એ મેળો પત્યો એના 15 દિવસ થઈ ગયા છતાં પણ આ ગ્રાઉન્ડની સફાઈ નથી થઈ અને એનું લેવલિંગ નથી આવ્યું. તો મારી એક નિવેદન હતું અને રજૂઆત હતી. ગઈકાલે કમિશનરશ્રીને અમે મળ્યા, અમે લેખિતમાં રજૂઆત આપી કે વહેલી તકે આ ગ્રાઉન્ડનું લેવલિંગ કરવામાં આવે, અહીંથી સફાઈ કરવામાં.